લીકર પોલિસી કેસના અરવિંદ કેજરીવાલની અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. ઈડીની ધરપકડને લઈને આપ્યો છે પડકાર. પ્રથમ તબક્કાની લોકસભા ચૂંટણીને લઈને ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ. 30 માર્ચે નામ પરત અને 19 એપ્રિલે મતદાન. આજે નીતિન ગડકરી અને ભૂપેન્દ્ર યાદવ સહિત ઘણા નેતાઓ ભરશે ઉમેદવારી પત્ર. મધ્યપ્રદેશ, બિહાર, બંગાળમાં બીજેપીના સ્ટાર પ્રચારકોની યાદી આવી સામે. યુપીમાં મથુરાથી સીએમ યોગી આદિત્યનાથ આજે પ્રચારની કરશે શરૂઆત. ટીએમસીના સ્ટાર પ્રચારકોની યાદીમાંથી મહુઆ મોઇત્રાનું નામ ગાયબ. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી પર આપત્તિજનક ટિપ્પણીના કારણે બીજેપીએ દિલીપ ઘોષ પાસે માંગ્યો જવાબ. તો બીજી તરફ કોંગ્રેસ તરફથી અપમાનજનક ટિપ્પણીઓનો સામનો કરી રહેલ એક્ટ્રેસ કંગના રણૌતે બીજેપી અધ્યક્ષ સાથે કરી મુલાકાત. ચૂંટણીલક્ષી રણનીતિ પર કરી વાતચીત. દક્ષિણમાં જગમોહન રેડ્ડી અને ચંદ્રાબાબુ નાયડુ આજથી કરશે ચૂંટણી પ્રચાર અભિયાન. તો બીજી બાજુ ઉમેદવારોની પસંદગીને લઈને શરદ પવારની એનસીપીની આજે મુંબઈમાં સંસદીય દળની બેઠક. અમેરિકાના બાલ્ટીમોરમાં બ્રિજ દુર્ઘટનામાં 6 લોકોના મૃત્યુ. આગામી સૂચના સુધી પોર્ટ પર જહાજોની આવનજાવન પર રોક. રાષ્ટ્રપતિ બાઇડને કહ્યું, સંઘીય સરકાર કરશે પુલનું પુનઃનિર્માણ. રાજ્યના તાપમાનમાં થશે 2 ડિગ્રી જેટલો વધારો. મહત્તમ 40 ડિગ્રી તાપમાન સાથે મહાનગર અમદાવાદ સૌથી ગરમ, તો અમરેલી, ભુજ અને ડાંગમાં નોંધાયું 39 ડિગ્રી તાપમાન. ગરમીમાં કામ વગર બહાર ન નીકળવા ડોક્ટરની સલાહ. આઈપીએલમાં ચેન્નઈ સુપર કિંગ્સની ધૂમ યથાવત. ગુજરાત ટાઇટન્સને હરાવી સતત બીજી જીત કરી પ્રાપ્ત. આજે મુંબઈ ઇન્ડિયન્સની ટક્કર સનરાઇઝર્સ હૈદરાબાદ સાથે. ભારતના ઓસ્ટ્રેલિયા પ્રવાસની જાહેરાત. 5 ટેસ્ટ મેચની પ્રથમ મેચની 22મી નવેમ્બરે રમાશે. એડિલેડમાં રમાશે day and night test match. 32 વર્ષ બાદ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 5 મેચની ટેસ્ટ શ્રેણી રમાશે.